Raksha agro chemical sales officer Vijay Chavda. અત્યારે આપણે એવા ખેડૂત ભાઈ જોડે આવ્યા છે કે જે MOLRAXA કંપનીમાં જે Calgone કરીને જે દવા આવે છે એમણે યુઝ કરેલી છે અને ખૂબ સારું રિઝલ્ટ પણ મળેલું છે. તો આપણે પહેલાં સૌથી પહેલાં આપણે ખેડૂતનો આપણે પરિચય લઈએ. તમારું પૂરું નામ જણાવો.
મા મારું નામ સરાવડિયા રામજીભાઈ પ્રાગજીભાઈ, ગામ ઈશ્વરનગર, તાલુકો હળવદ ને જિલ્લો મોરબી.
તમે મોરક્ષાની તમે કઈ દવા વાપરી હતી?
Calgone.
જે Calgone નામની જે દવા છે એ તમે દવા વાપરેલી છે.
હા, Calgone કેલ્ગોનનું માપ વીસનું રાખ્યું હતું અને એના ફાયદામાં તો માનો ને કે લાઇટિંગ ફૂલે ફૂલ આવે છે, બરાબર.
તમે એનું માપ શું રાખ્યું હતું? બરોબર. હમ હમ
અને બીજા નંબરમાં ફૂગનાશક પૂરું પૂરું કામ આપે અને બીજા નંબરમાં કાર્યો ચરમી, તો એના એમાં કોઈ પણ જાતનું ડાઘ દેખાતા નથી.
બરોબર બરોબર. તમને ભૂકી સારો હતો, તમારે તો ભૂકી સારામાં તમને સારામાં સારું રિઝલ્ટ જોવા મળ્યું.
ભૂકી સારો બીજે જ દિવસે ભૂકી સારો ઉતરી ગયો હતો, બરાબર.
બરોબર.
ભૂકી સારામાં મોટા મોટું રિઝલ્ટ ભૂકી સારામાં, બરાબર.
હં હં
અને કાર્યની અસર કોઈ પણ રીતે બેહવા નથી દેતી, લાઇટિંગ ફૂલ આવે છે જીરુમાં, છોડમાં.
બરોબર. તો હવે તમે પછી ટોટલ તમે Calgone દવાનો કેટલા વીઘાની અંદર તમે સ્પ્રે કરેલો છે?
મેં ચૌદ વીઘાની અંદર Calgone દવાનો ઉપયોગ કરેલો છે. બધું જીરું એકદમ લાઇટમાં આવી ગયું હતું.
બરોબર બરોબર.
હા,
તો હવે તમને Calgone દવાનું તમને રિઝલ્ટ ખૂબ સારું એવું રિઝલ્ટ મળેલું છે, તો તમે બીજા અન્ય ખેડૂત મિત્રોને તમે શું સંદેશો આપવા માંગશો?
હું એક જ સંદેશો આપું છું કે કેલ્ગોનનો યુઝ, બરાબર, બે વખત કરવો, પંદર પંદર દિવસના છંટકાવે, બરાબર.
બરોબર.
અને Calgone એટલે કેલ્ગોનની દવા એટલે વાપરો એટલે એક વખત કેમ થઈ જાય કે ના આપણે વાપરી હતી, બરાબર.
હમ
તરત જ બે પારિયા મેં કીધું, બે પારિયામાં ખતરો થઈ જાય, બરાબર.
બરોબર. ખૂબ ખૂબ આભાર.